Ghogha પોલીસની હદમાં લોકલ crime બ્રાન્ચે રેડ કરી ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ભરેલ બોલેરો કાર ઝડપી પાડી. bhavnagar લોકલ crime બ્રાન્ચના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકત મળેલ કે માલપર ગામની સીમમાં મામસાથી પેથલપુર જવાના કાચા રસ્તે વિજય રાજુભાઈ મકવાણા, રહેવાસી ભાવનગરવાળો, એક સફેદ કલરનો Mahindra Bolero car number G J તેર સી એ પંચોતેર ચોવીસમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને મામસાથી પિથલપુર ગામ તરફ જવાનો છે. જેથી ઉપરોક્ત બાતમીવાળી જગ્યાએ bhavnagar લોકલ crime બ્રાન્ચે પહોંચીને ઉપરોક્ત વર્ણનવાળા બોલેરો ગાડી દેખાતા તેમાં તલાશી લેતા બોલેરોમાંથી ડિસ્કાઉન્ટ પ્રીમિયમ વિસ્કી કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ બે હજાર ચારસો, કિંમત રૂપિયા એક લાખ બાણું હજાર, Royal Challenge Fine Reserve Whisky કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલો નંગ ઓગણસાઠ, કિંમત રૂપિયા છોતેર હજાર સાતસો તથા બોલેરો ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા સાત લાખ અડસઠ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી બોલેરો કાર મૂકીને ફરાર થઈ ગયેલ ચાલક વિજય રાજુભાઈ મકવાણા, રહેવાસી ભાવનગરવાળા, તેમજ તપાસમાં ખુલે તે તમામ શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ghogha પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.